ખેડાના કડાણાના ડેમમાં ઉપરવાસમાં વરસાદથી લાખો ક્યુસેક પાણીની આવક થઈ હતી. કડાણા ડેમ ઓવરફ્લો થતાં 3.5 લાખ ક્યુસેક વણાકબોરી વિયરમાં પાણી છોડાયું હતું. આ પાણી મહીસાગરમાં છોડાતા શેઢી નદી ગાંડીતુર બની હતી. ગળતેશ્વરના તેમજ ઠાસરાના અનેક ગામોના ખેતરો તેમજ કાંઠા વિસ્તાર પાણીમાં ડૂબ્યા હતા. ગળતેશ્વર તાલુકાના ગામડા જેવા કે વાડદ, દેરોલિયા, સનાદરા, જરગલ, પાલૈયા, તરગિયા, ધોરાની મુવાડી, ડભાલી તેમજ મીઠાના મુવાડાના ખેડૂતોની હજારો વીઘા ડાંગરમાં પૂરના પાણી પ્રવેશ્યા હતા. પૂરના પાણીથી ડાંગર તેમજ ઘઉંના વાવેતર પાણીમાં ડૂબી જતા નષ્ટ થવાના આરે છે. આ રીતે ઠાસરામાં શેઢી નદીના પૂરના પાણી રાણિયા, કોતરિયા, વાઘપુરા અને કોઠારા ગામના ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જતા ડાંગર, મિર્ચી તેમજ ઘઉંની ખેતી નિષ્ફળ થઈ હતી. હાલ ધરતીપુત્રો બેહાલ બન્યા હતા.
મારું નામ મલેક નસીમુલ ગની હબીબમિયા છે અને આ વાડદ ગામનો હું વતની છું. તાલુકો ગળતેશ્વર અને જિલ્લા ખેડા. અહીંયા શેરડી નદીનું પાણી ચોમાસા દરમિયાન અવારનવાર મહીસાગર જિલ્લા મહી નદી આવેલી છે અને શેરડી નદી આવી છે. જ્યારે અતિવૃષ્ટિ વરસાદ થાય છે તે સમયે અમારા બાજુ શેરડી નદીનું પાણી ખેતરોમાં ઘૂસી જાય છે અને ડાંગરના પાકને નુકસાન થાય છે. વાડદ, દેરોલિયા, જરગેલ, તરગૈયા, સોનૈયા, ધોરાની મુવાડી, ડભાલી, દાતરડી આ ડાંગરના પાકોને ઘણું બધું નુકસાન થાય છે.
કેટલા ખેડૂતો હશે આશરે?
આશરે લગભગ મને એટલું બધું યાદ નથી, પણ 1000થી 1500 ખેડૂતો હશે.
એમની કેટલા વીઘા જમીન હશે?
એમની જમીન કોઈને 50 વીઘા, કોઈને 100 વીઘા, કોઈને 80 વીઘા, કોઈને 30 વીઘા, કોઈને 10 વીઘા, અવારનવાર તો ખેડૂતની જોડે મિલકત તો હોય છે જ.
કે આપણે કેટલી છે જમીન?
મારે જોડે 22 વીઘા જમીન છે.
શું કરેલું છે?
ડાંગર કરેલી છે.
આપણા ખેતરમાં પણ શું પરિસ્થિતિ?
મારા ખેતરમાં એ જ પરિસ્થિતિ છે કે અતિવૃષ્ટિ વરસાદને લીધે ડાંગરના પાકને નુકસાન છે અને ડાંગર ડૂબી ગયેલી છે.
રમણભાઈ રાયસંગભાઈ પરમાર.
રમણભાઈ, આપ કયા ગામના છો અને કયા તાલુકાના છો?
સાહેબ, ગામ દેરોલિયા, તાલુકો ગળતેશ્વર, પંચાયત વાળદ.
તમે ખેડૂત છો કે શું છો?
ખેડૂત સાહેબ, જાતે ખેડૂત જ છું.
કેટલા વીઘા જમીન અને હાલ અત્યારે તમારે આજે પૂરના પાણીથી શું શું નુકસાન?
સાહેબ, આ પૂરો બધી ડોંગરો છે, 3-4 વીઘો ડોંગર છે, બધી ફેલ ગઈ છે, બધી જ ફેલ ગઈ છે. એક બોરી બોરણ છે, બધી ડોંગર બોરણ છે.
કેટલા ખેડૂતોને નુકસાન છે અને કેટલી જમીનને નુકસાન?
ઓ સાહેબ, ઓછામાં 2-4 હજાર ખેડૂતો છે. આ કે આખે શેરી વિસ્તાર અમારો દેરોલિયા પંચાયત છે, જરગાણ, ઓગરોઈ, બલાડા બધી પંચાયત બોરાણ જ છે દરેક પંચાયતો.
કેટલી જમીન હશે આમ નુકસાનમાં?
સાહેબ, નુકસાનમાં તો જમીન ગણવા તો સારી આગળ તો 1000 એક વીઘો થાય કે વધારે થાય, શેરી વિસ્તાર પર વધારે થાય.
શું કહેશો સરકારને?
સરકારને સહાય આપો, બીજું સાહેબ અમને કહીએ તમને.
હા, નરસિંહભાઈ સોમાભાઈ દેરોલિયા, તાબે વાળ.
નરસિંહભાઈ, તમે શું
હા, ખેતી કરો છો સાહેબ.
કયા ગામના છો અને કયા તાલુકા?
હું દેરોલિયા, તાબે વાડજ, તાલુકો ગળતેશ્વર, ખેડા.
પાણી ઘૂસી ગયા છે,
પાણી મારા ખેતરોમાં લગભગ 3-4 ગામોમાં, જરગાલ, દેરોલિયા, વાડજ, તરગૈયા, બધાય ખેતરોમાં નુકસાન છે પાણીનું. ડોંગરનો પાક નિષ્ફળ જાય ગયો છે બધો. તો
કેટલા કેટલા વીઘામાં આવું થયું છે?
આવું તો સાહેબ અમે પાખરિયા ગામનું છે એટલે બધો અંદાજ તો હું કઈ રીતે કહી શકું, પણ ખાસી જમીનનું ધોવાણ થયું છે પાણીનું.
સરકારને શું કહેશો?
સરકારને એ કે આનું કંઈક વળતર અમને મળે એવી જોગવાઈ કરે અને આ શેરડીનો પાણીનો નિકાલ કંઈક કરી આલે.
મલેક મોહમ્મદ ઇકબાલ.
મલકભાઈ, કયા ગામના છો, કયા તાલુકાના છો અને શું ધંધો કરો છો?
હું વાડજ ગામનો છું, ગળતેશ્વર તાલુકો છે, ખેડા ડિસ્ટ્રિક્ટ.
શું કામ કરો છો?
હું પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું.
સાથે બીજું કોઈ?
હા, હું ખેડૂત પુત્ર છું.
કેટલા વીઘા જમીન?
મારે આશરે તો આમ તો 18 વીઘા જમીન છે, એમાં 13 વીઘા જે અમે ડાંગર કરી છે એમાં વધારે નુકસાન છે. અમારે જે નદીની આપણે
શેરડી નદી.
શેરડી નદીની બિલકુલ નજીકમાં છે, જે એને પૂર આવવાથી જમીનમાં ઘણું નુકસાન છે અને ડાંગરનો પાકમાં નુકસાન છે અને જમીન ધોવાણ છે.
કેટલા ગામડાઓને આ તકલીફો હશે?
ગામડાઓમાં તરગૈયા છે, દેરોલિયા છે, દોરાની મુવાડી છે, ડબાલી છે, સનાદરા છે, પાલૈયા છે. જે ગામડા શેરડીનું પાણી પૂર વિસ્તાર આવવાથી તે જમીનને અને પાકને બહુ નુકસાન છે.
સરકારને શું કહેશો?
સરકારને અપેક્ષા છે કે આનું વળતર અમને મળે અને ખેડૂત મિત્રોને થોડું લાભ થાય એવું સરકારને અમે રજૂઆત કરીએ છીએ.
Nikhil Bhatt, Divyang news, Kheda.